ભાવનગરમાં રાહુલ ગાંધી દ્વારા પ્રધાનમંત્રીના માતા વિશે અભદ્ર ટિપ્પણીને લઈને શહેર મહિલા મોરચાએ ધરણા પર છે. શહેરના ઘોઘા ગેટ ખાતે શહેર ભાજપ મહિલા મોરચા બેઠા છે. બિહાર પ્રદેશમાં ગઠબંધનના મંચ પરથી અભદ્ર ટિપ્પણી કરી છે, જેથી દેશની તમામ માતાઓનું અપમાન કર્યું છે. આ બાબતે રાહુલ ગાંધીએ માફી માંગવી જોઈએ તેવું માંગ મહિલા મોરચા દ્વારા કરવામાં આવી છે. જે કે સિંહ ગુજરાતી સાથે હિરેન ભાયાણી, ભાવનગર.
ભાવનગર શહેર મહિલા મોરચાના અધ્યક્ષ કોમલબેન માંગુકિયા, હું શહેર અધ્યક્ષ કોમલબેન.
આજ રોજ શેને લઈને ધરણા ધરવામાં આવ્યા છે?
તાજેતર બિહાર પ્રદેશમાં ઇન્ડી ગઠબંધનના મંચ ઉપરથી દેશના લોકપ્રિય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી દિવંગત માતૃશ્રી વિશે જે અપમાનજનક શબ્દ બોલવામાં આવ્યા છે તેનાથી અમારા માતૃશક્તિને લાગણી દુભાઈ છે. તેના માટે અમે ધરણાનો કાર્યક્રમ મહિલા મોરચાની બહેનો દ્વારા કરવામાં આવ્યો છે.
હવે શું તમારી માંગ છે?
અમે અમારી માંગ મહિલા મોરચાની એવી છે કે એ અમારી પાસે માફી માંગે અને રાહુલ ગાંધીને પણ માફી માંગે અને અમે આ લાગણીને માંગણીને અમે જે અપશબ્દ બોલ્યા છે એ અમે એને ધૂતકારીએ છીએ અને અમારી પાસે આવીને માંગણી માગે એવી અમારી સૌ બહેનોની અપેક્ષા છે.